રક્ષાબંધનના પર્વ નિમિત્તે બરડા ડુંગરના કાટવાવા ગામે છસો વર્ષ પૂર્વે ખાંટ રાજપૂત સમાજના બારૈયા શાખના ભાઈએ બહેનનું શિયળ લૂંટવા આવેલા અને બેને ભાઈનું ઢીમ ઢાળી દેવા આવનાર મુસ્લિમ યુવાનોનું ઢીમ ઢાળી દીધું અને આ લડાઈમાં ભાઈ બહેન પણ લડતા લડતા શહીદી વહોરી લીધી, જેના પાળિયાઓની આજે પણ રક્ષાબંધનના દિવસે પૂજા કરવામાં આવે છે.
સાડા છસો વર્ષ પૂર્વે પોરબંદર ગામે ખાંટ રાજપૂત સમાજના બારૈયા શાખાના જુવાન રક્ષાબંધનના પાવન પર્વ નિમિત્તે પોતાની અમરગઢ ગામે સાસરે રહેલી બેનને તેડવા માટે પગપાળા જતો હતો. પહેલાના સમયમાં ગાડા કે પગપાળા જ મુસાફરી કરવામાં આવતી. રાજપૂત જુવાન ચાલતા ચાલતા બરડા ડુંગર પાસેના કાટવાણા ગામે પહોંચ્યો. ત્યાં ગામના પાદરે ઓટલા પર પાંચ જેટલા મુસ્લિમ યુવાનો બેઠા હતા. જેઓએ રાજપૂત જુવાનને ખભા પર આકર્ષક કડીવાળી લાકડી રાખીને આવતા જોયો અને મુસ્લિમ યુવાનોએ તે લાકડી પડાવી લેવા રાજપૂત જુવાનને લલકાર્યો છે કે છોરા, તારે અહીંથી સાજો નરવો જવું હોય તો આ લાકડી અમને આપતો જા. રાજપૂત જુવાન કંઈ ગાજ્યો જોઈ એવો ન હતો. તેણે પણ ખોખારો ખાઈને વળતો જવાબ આપ્યો કે તમારી માનું ધાવણ ધાવ્યું હોય તો લાકડી લઈને તો બતાવો. તેટલું કહીને પોતાની ફેંટ કમરે બાંધેલ કપડામાંથી એક અણીદાર પાણો કાઢ્યો અને છૂટો ઘા કરતા એક મુસ્લિમ યુવાન તો ત્યાં જ ઢાળ્યો ગયો અને બીજા ચાર પર લાકડી વડે તૂટી પડ્યા. પાંચેય યુવાનો તરત જ જમીન પર કળશતા પડ્યા હતા. જેથી રાજપૂત જુવાન પોતાના કપડાં ખંખેરી ત્યાંથી જતા જતા પરમ દિવસે મારી બેનને લઈને અહીંથી જ નીકળવાનો છું, તમારી માના પેટના હોવ તો મારો રસ્તો રોકી જોજો. આટલું કહીને આ રાજપૂત જુવાન ત્યાંથી બેન રાજાબાઈને ગામે જવા નીકળી પડ્યો.
પણ ત્યાં આડા ફરીએ તો આપણે કર્યું કાં કે તો કઈ વાંધો નહીં કઈ કે એ બીની તરવાર લઈ લીધી કાંકમાં નાખી દીધી અને આડો પહેરવાથી બધા ત્યાં તાકે ટૂંબે ને બે વ્યા હતા તો દેખાઈ ગયા. ઓલા તો આ બે આ છે અટાણ નથી આપણ જેવા કે ઓલા આવે જ છે તો આવે છે એટલે યાર ત્યાં પાસે નહીં તો લાકડી દઈ દે તો લાકડી હું આપીશ નહીં કે હોળી સીધા ને આ બેઠા હતા એ પીરને દરગાહ તમે જોઈ ને એ ઝૂંપડી ત્યાં ઊભી ઝૂંપડી પડી ગઈ, ઝૂંપડી ઊભી. એટલે એની ચટવા હતા કે એક એક આવો કે તમે બે આટલા જણા છે તો લાકડી હું આપી દઉં, કે એક એક જણા આવો ને પકડીને પૂછો ગયા હતા કે એ વાત એને સાચી છે કે એક એક જાઓ કે એક એક જાય ને ચટર ચટર લાકડી મૂકીને ઝાકડીને પકડીને આમ આસટ મારીને ઓલો પીળો મોબાઈલ દાદા હામતા તો બધા ગયા તો બેની તરવાર કાઢી લીધી. જપા જપે હટતા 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 તો એ સાત જણા ગમે તે મરાણા ને આ બે આ મરાણા.
સાંજ પડતા બેનના ગામ અમરગઢ પહોંચી ગયો. રક્ષાબંધનના પર્વ નિમિત્તે બેનને તેડવા આવનાર ભાઈને જોતા જ બેન મારો વીરો આવ્યાના ભાવ સાથે ભાઈને ભેટી પડી. એક દિવસ રોકાઈને રાજપૂત જુવાન બેનને સાથે લઈ પોતાના ગામે નીકળી પડ્યો. રાજપૂતોની નબળાઈ પડકાર ફેંકવો અને ઝીલવો રહી છે, તે ક્યારેક વર્ણોત્તરી મુસીબત ઊભી કરતી હોય છે. એટલે જ કહેવાય છે કે બોલકી મર્દાનગી કરતા મૂંગી મર્દાનગી દીપી ઉઠે છે.
એક દિવસ પહેલા જ જે લોકોને ઠમઠોરીને પરમ દિવસે મારી બેન સાથે અહીંથી જ નીકળવાનો છું નો પડકાર ફેંક્યો હતો, આજે તે લોકો આ રાજપૂત જુવાનની રાહ જોઈને બેઠા હતા. ત્યાં સામેથી ભાઈ બહેનને આવતા જોઈ આ વખતે એકલવીર રાજપૂત જુવાનનો સામનો કરવા પાંચને બદલે અગિયાર મુસ્લિમ યુવાનો પૂરી તૈયારી સાથે હુમલાના મૂડમાં હતા. ભાઈ બહેન ત્યાં પહોંચતા જ અગિયાર યુવાનો બંનેને ઘેરી વળ્યા અને તેમાં રહેલ એક યુવાન બોલ્યો, મારે લાકડી નહીં પણ લડકી જોઈએ છે. તો બેન રાજબાઈ બોલી કે અરે ભૂલશા ફકીર, તું તો અમારા ઘરેથી જ ભીખ માગીને ખાસ અને તું આવું બોલશ? તેટલું કહીને કાળઝાળ થયેલ આ રાજપૂતાણીએ સાડીની અંદર સંતાડી રાખેલ ધારદાર તલવાર કાઢીને એક જ ઘા મારતા ભૂલશાનું માથું ધડથી અલગ થઈ ગયું અને રાજપૂત જુવાન પણ લાકડી લઈને તૂટી પડ્યો. ભાઈ બહેન સામે અગિયાર મુસ્લિમ યુવાનોના યુદ્ધમાં અગિયારેય મુસ્લિમોનું થોડી જ વારમાં ઢીમ વળી ગયું અને સામે છેડે પૂરી મર્દાનગીથી બેનનું શિયાળ બચાવવા લડનાર ભાઈ અને ભાઈનો જીવ બચાવવા લડનાર બેન બંને પણ શહીદ થઈને ઢળી પડ્યા. સાડા છસો વર્ષ પૂર્વે રક્ષાબંધનના પાવન પર્વના જ દિવસે બેન ભાઈનો જીવ બચાવવા અને ભાઈ બહેનનું શિયાળ બચાવવા શહીદી વહોરી લીધી. તેની નિશાની રૂપે બરડા ડુંગરના કાટવાણા ગામે આજે પણ આ ભાઈ બહેનના પાળિયા છે અને તેની બાજુના કબ્રસ્તાનમાં અગિયાર મુસ્લિમોની કબર છે, જેમાં બારૈયા શાખાના ખાંટ રાજપૂતો આ પાળીઓને સુરાપુરા માનીને અને રક્ષાબંધનના દિવસે તેની પૂજા કરવામાં આવે છે. હરીશ ભાલિયા સાથે લાઈવ ગુજરાત ન્યૂઝ, જેતપુર.